તો અમદાવાદમાં cid ક્રાઈમ દ્વારા સ્પા અને હોટલમાં રેડ કરીને નેશનલ ઇન્ટરનેશનલ યુવતીઓના સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. તેમાં પણ ખાસ કરીને વિદેશી યુવતીઓ અને ટ્રાન્સજેન્ડર ફિમેલને પણ રેડ દરમિયાન પકડવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર સેક્સ રેકેટને તાર શોધવા માટે cid ક્રાઈમ તપાસ કરી રહી હતી અને જે સંદર્ભે ગુરુવારે રાત્રે વસ્ત્રાપુરમાં આવેલી શૈલી હોટલમાં જઈને તપાસ કરતા ત્યાં બે રશિયન યુવતી હતી, જેનું નામ આ રેકેટની અંદર ખુલ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અને પાસપોર્ટ જોવા માટે cid ક્રાઇમની ટીમ પહોંચી હતી. ત્યારે આ રશિયન યુવતીઓએ તાઇફો કર્યો હતો અને ત્યાં આવેલી પોલીસ સાથે ઝઘડો કરી લાતો મારવા લાગી હતી. ત્યારે આ સમગ્ર મામલે ત્યાં પહોંચેલી cid ક્રાઇમની ટીમને મદદ માટે વધુ મહિલા પોલીસની જરૂર પડી હતી અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાંથી વધુ મહિલા ફોર્સને બોલાવવામાં આવી હતી. ત્યારે હાલ આ રશિયન યુવતીઓ સામે પોલીસ પર હુમલો કરવા અંગેની ફરિયાદ cid ક્રાઇમે નોંધી છે.